નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં આજે ભારત બંધની અસર જોવા મળી ત્યારે વડાલી શહેરના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા. એસટી સિવાય લોકલ વાહનોની અવરજવર પણ ઓછી જોવા મળી. વડાલી માર્કેટ યાર્ડ સહિત આજના દિવસે બજારો સદંતર બંધ જોવા મળ્યા ત્યારે વડાલી પોલીસે આજના દિવસે ખાસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
ગતરોજ માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપેલા ચુકાદા એસટી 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 એસસી અનામતના વર્ગીકરણની બાબતમાં ગુજરાત અને ભારતના એસસી એસટી કમ્યુનિટીએ ભારત બંધનું એલાન આપેલું હતું. તેના સમર્થનમાં વડાલી પણ જોડાયું હતું. વડાલીની ભાવિ જનતાને અમારી જય ભીમ યુવા સંગઠન, ભારત એસસી એસટી એકતા મંચ દ્વારા એક અપીલ અને એક નમ્ર નિવેદન હતું કે તમે સ્વયંભૂ બજાર બંધ રાખો અને આ બાબતમાં વડાલીની જનતાએ અમને સમર્થન આપ્યું એ બદલ વડાલી ભીમ યુવા સંગઠન, વડાલી તાલુકા એસસી એસટી એકતા મંચ, વડાલી ભારત એકતા મંચ દ્વારા એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
વડાલી શહેરના વેપારીઓએ સ્વયંભૂ બંધને સમર્પણ સમર્થન આપ્યું, એ બાબતમાં શું કહેશો?
એ બાબતમાં વડાલી ભીમ યુવા સંગઠન, વડાલી તાલુકા સંગઠન તરફથી એમનો અમે આભારી છીએ. નિકુંજ સોલંકી, વડાલી ભીમ યુવા સંગઠન.